હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આપણે આજે સોનાના ભાવ સતત વધી રહ્યા છે અને એનો ઓલ ટાઈમ હાઈ એક લાખ વીસ હજાર દસ ગ્રામનો થઈ ગયો છે. એના વિશે આ વિડીયોમાં વાત કરવી છે. આજે સાત ઓક્ટોબર બે હજાર પચીસ અને આજે અમદાવાદ જવા નીકળો નીકળ્યો છું અને લગભગ સાડા દસ આસપાસ અમદાવાદ પહોંચવું છે, ઘરકામ છે અને સાંજ સુધી આજે અમદાવાદમાં રોકાવાનો છું. હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આપણે સોનાની વાત કરવી છે. સોનું સતત વધી રહ્યું છે અને હજી પણ વધે એવા પૂરેપૂરા સંકેતો છે. દુનિયા ગમે તે માનતી હોય, પરંતુ જે આ જે વાત છે એ સમજવા જેવી વાત છે કે જુઓ મિત્રો, બે હજાર પચીસમાં સોનાના ભાવ આસમાને પહોંચી ગયા છે એ આપણે બધા જોઈ રહ્યા છે અને કેન્દ્રીય બેન્કો સતત સોનામાં ખરીદી કરી છે. વિશ્વની મોટાભાગની બેન્કો સોનામાં ખરીદી કરી હતી અને વર્ષની શરૂઆતમાંથી આજ સુધી, ધારો કે બે હજાર પચીસની જે વર્ષની શરૂઆત હતી એનાથી અત્યારે સોનામાં અડતાળીસ ટકા ભાવ વધારો થયો છે. ઓની પાછળના મુખ્ય કારણોમાં કેન્દ્રીય બેન્કોની ખરીદી, સેન્ટ્રલ બેન્કોની ખરીદી, દરેક દેશની જે બેન્કો છે, સેન્ટ્રલ બેન્કો, એની ખરીદી. આજે આપણે કયા દેશ પાસે કેટલું સોનું છે એના પણ આંકડા રજૂ કરવાના છે આ વિડીયોમાં. ખરીદી. બીજું કારણ છે વૈશ્વિક રાજકીય તણાવ અને વેપાર સંબંધિત અનિશ્ચિતતા. આ ટેરિફના ભયો, વિશ્વ વિશ્વનું રાજકારણની ઉથલપાથલ, આ બધું કારણ પણ આવે છે. સોનાને હંમેશા સલામત રોકાણ માનવામાં આવે છે. આપણે કોઈ વ્યક્તિ હોય એને પણ કહે કે ભાઈ, એ તો સોના જેવો માણસ છે. આજને પણ આપણા પૂર્વજો હજાર વર્ષ પહેલાં પણ સોનાની કિંમત મજબૂતાઈથી હતી. મિત્રો, સોનું હંમેશા સલામત રોકાણ માનવામાં આવે છે કારણ કે તેને સરળતાથી તેનો વેપાર થઈ શકે. સોનું તમારી પાસે પડ્યું હોય ને તમારે વેચવું હોય તો ફટાકે વેચાઈ જાય. સોનું તમારે ખરીદવું હોય, તમારા પાસે પૈસા હોય તો તમે ફટાકે સોનું ખરીદી શકો. એનો વેપાર વેપાર કરવાની બહુ સરળતા છે અને લાંબા ગાળામાં સારું વળતર આપે છે. આ બધાના કારણે આ ધાતુનો ભાવ સતત વધી ગયો છે. મિત્રો, અને તમને હું ખાસ વાત કહું કે કેટલી બેંકો કઈ દેશ પાસે કેટલું સોનું છે અને એના પાસે જે રિઝર્વ છે એના કેટલા ટકા એ સોનું પકડીને બેઠા છે દેશો, એની તમારી વાત કરવી છે. પરંતુ પહેલાં વાત કરું કે તમારા પૈસા બેંકમાં, પછી તમારો પૈસો બેંકમાં હોઈ ગયો હોય અને જે મોંઘવારી છે એ મોંઘવારી એ પૈસાની ખાઈ રહી હોય. તમે સમજો છો કે સાતથી આઠ ટકાના દરે મોંઘવારી વધી રહી છે દર વર્ષે, ઇન્ફ્લો. અને જો તમને સાત ટકા કે સાત ટકાથી નીચું જો વ્યાજ મળતું હોય તો તમારો પૈસો ઘસાઈ ઘસાઈને ધીમે ધીમે ઓછો થઈ ગયો છે. એની સામે તમને પંદરથી વીસ ટકા વર્ષે રિટર્ન મળે એવી વસ્તુમાં તમારે રોકાણ કરવું જોઈએ. એમાં કોઈ જો હાથવગું સાધન હોય તો એસઆઈપી, સોનું, ચોદી, સારી કંપનીની ઇક્વિટી શેરોમાં તમે રોકાણ કરીને વર્ષે પચીસ ટકા રિટર્ન મેળવી શકો છો. મિત્રો, આ બધું તમારે ખૂબ મગજમાં ગડમથલ કરીને સમજવા જેવું છે. મિત્રો, બેંકોમાં ફક્ત ઇમરજન્સી, તમારે બેંકમાં કેટલા પૈસા રાખવા જોઈએ કે તમારે તાત્કાલિક કોઈ જરૂરિયાત ઊભી થાય અને ફટાકે પૈસાની જરૂર પડે તો તમારે જે તમારો ઇમરજન્સી ફંડ હોય કે પચાસ હજાર કે પચીસ હજાર કે લાખ રૂપિયા, એનાથી વિશેષ પૈસા બેંકમાં રખાય નહીં. એ પૈસાને તમારે ધંધા પર, એને કામ પર લગાવી દેવો પડે કે જે પૈસો પૈસાને પેદા કરે. હવે તમારી પાસે પૈસા કેમ નથી આવતા એના કેટલાક કારણો છે. એનો કારણોમાં આપણે જુઓ કે તમે પૈસાને પ્રેમ કરતા નથી, ફક્ત પૈસાની જરૂરિયાત સમજો, પૈસાની જરૂર છે એટલે આપણે પૈસાને રાખવા છે, બાકી પૈસાને પ્રેમ કરતા નથી. અને જે પૈસાને પ્રેમ કરે છે એ આડેધડ પૈસાને વેડફતો નથી. પૈસા હંમેશા સકારાત્મક વિચારો ધરાવનાર માણસ પાસે જ રહેશે. જેના વિચારો નેગેટિવ છે એની પાસે પૈસો ટકતો નથી. પૈસો મેળવતા પહેલાં એ આપવો પણ જોઈએ, તમારે ગમે એનું રોકાણ પણ કરવું જોઈએ અને સારું કામ અને સાચી દિશામાં મહેનત કરશો તો સો ટકા તમને ધન મળશે. હવે આપણે જે મહત્ત્વનો મુદ્દો છે કે કેન્દ્રીય બેંક વિશ્વના દેશો પાસે કેટલું સોનું છે અને આ આંકડા છે ઓગસ્ટ બે હજાર પચીસના. મિત્રો, યુએસ એટલે કે અમેરિકા, આઠ હજાર એકસો તેત્રીસ પોઈન્ટ પાંચ ટન સોનું છે. એનું જે રિઝર્વ છે એના ઇઠ્યોતેર ટકા એનું રિઝર્વ સોનામાં રોકાણ કરેલું છે. બીજો નંબર દેશ છે જર્મન, ત્રણ હજાર ત્રણસો ને પચાસ પોઈન્ટ ત્રણ એનું આજે એનું રિઝર્વ છે દેશ પાસે, એમાંથી પંચોતેર ટકા રિઝર્વમાં સોનામાં રોકાણ કરેલું છે. ત્રીજો દેશ છે ઇટલી, બે હજાર ચારસો એકાવન પોઈન્ટ આઠ ટન, એનું પંચોતેર ટકા રોકાણ એના રિઝર્વનું સોનામાં છે. ફ્રાન્સ બે હજાર ચારસો ને સાડત્રીસ ટન, એનું એકોતેર ટકા રોકાણ, એનું ટોટલ રિઝર્વ છે એનું એકોતેર ટકા રોકાણ સોનામાં છે. રશિયા બે હજાર ત્રણસો ને છવ્વીસ, એનું રિઝર્વના આડત્રીસ ટકા રોકાણ સોનામાં છે. ચીન બે હજાર ત્રણસો ને બે ટન, એનું સાત ટકા રિઝર્વ સોનામાં છે. સ્વિટ્ઝરલેન્ડ એક હજાર ને ઓગણચાળીસ ટન, અગિયાર ટકા રોકાણ એનું રિઝર્વ સોનામાં છે. ભારત આઠસો ને એંશી, આ ભારતની રિઝર્વ બેંક પાસે સોનું પડ્યું છે એના રોકડા છે. ભારતની વસ્તી અને ભારતના મંદિરો પાસે જે સોનું પડ્યું છે એ હજારો ટન થઈ શકે છે. અને એક ઓકળા મુજબ, એક રિસર્ચ મુજબ લમસમ ઓકળો ગણો તો પચીસ હજાર ટન સોનું ભારતના મંદિરો અને પબ્લિક પાસે છે. એટલું સોનું વિશ્વના કોઈ પણ દેશ પાસે નથી. જાપાન આઠ હજાર આઠ આઠસો ને છેતાળીસ ટન, એના સાત ટકા રિઝર્વ એને સોનામાં રોકાણ કર્યું છે. મિત્રો, આ ઓકળા ઓગસ્ટ બે હજાર પચીસના છે. હવે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ ડબલ્યુજીસી મુજબ જુલાઈ બે હજાર પચીસમાં વિશ્વની સેન્ટ્રલ બેન્કો પાસે કુલ સત્રીસ હજાર ત્રણસો ને ઓગણસાઠ ટન સોનું હતું. આ જુલાઈ બે હજાર પચીસનો આંકડો છે કે આખા વિશ્વના જે દેશો છે એમના બધાનું ભેગું કરો તો સત્રીસ હજાર ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ હજાર ટન સોનું ઓગણ સત્રીસ હજાર ત્રણસો ને ઓગણસાઠ ટન સોનું આ વિશ્વ બેંકો પાસે હતું. હવે ભારતે આ છેલ્લા વર્ષમાં કેટલું સોનું ખરીદ્યું છે એની થોડીક માહિતી. ભારતે આ વર્ષે કેટલું સોનું ખરીદ્યું છે? ભારતે બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ આઠ ટન સોનું ખરીદ કર્યું છે. આમાં જાન્યુઆરીમાં બે પોઈન્ટ આઠ ટન, માર્ચમાં ઝીરો પોઈન્ટ છ ટન, જુલાઈમાં ઝીરો પોઈન્ટ ચાર ટનનો સમાવેશ થાય છે અને ઓનાથી ભારતના સોનાના ભંડારમાં વધારો થયો છે અને ભારત પણ સોના સોનાને સલામત રોકાણ માને છે. કેન્દ્રીય બેન્કો ઓગસ્ટ મહિનામાં વિશ્વની કેન્દ્રીય બધી બેન્કો થઈ અને પંદર ટન સોનાનો ખરીદી કરીને ઉમેરો કર્યો છે અને ચાઇનાની બેન્કોએ સતત દસ મહિનાથી સતત ખરીદી કરી રહી છે. મિત્રો, વિશ્વના પચાસ ટકા દેશોની રિઝર્વ બેન્કો સોનામાં ખરીદી કરી રહી છે, ઓછા વધતા એના રિઝર્વની ટકાવારી પ્રમાણે, અને એના કારણે આ સોનું સતત વધી ગયું છે. મિત્રો, તમારો ભારત દેશ પણ સોનું ખરીદી રહ્યો છે. જે એનું રિઝર્વ નેવું ટકા ઉપર ડોલરમાં હતું તે અત્યારે ઘટાડીને ભારતનું તેર પોઈન્ટ આઠ ટકા સોનામાં રોકાણ કર્યું છે, બીજું થોડું ઘણું બોન્ડમાં રોકાણ છે અને જે નેવું ટકા ડોલરમાં રિઝર્વ હતું એ અત્યારે ઘટીને બોતેર કે તોતેર ટકા ડોલરમાંથી રોકાણ ભારતનું છે અને એ ધીમે ધીમે સોનામાં કન્વર્ઝન કરવાની દેશની વિચાર છે. ચલો મિત્રો, thank you.